Hello dear student, this is Doctor Nirav Soni અને આજે આપણે વાત કરીશું ટ્વેલ્થ GUJARATIMEDIUMના બાયોટેકનોલોજીના એમસીક્યુ. તમારી સમક્ષ GUJARAT બોર્ડ અને GUJCETના પ્રેક્ટિસ થાય તેવા હેતુથી હું થોડાક એમસીક્યુ તમારી સમક્ષ રજૂ કરું છું અને જો કોઈ ક્વેશ્ચનનો આન્સર ના આવડતો હોય તો let me know in the comment section. અને આ વિડીયો વધુમાં વધુ, બરાબર, ગામડાના જે છોકરાઓ છે જેમના સુધી આ પહોંચે તેવા હેતુથી અને તેવા માર્ગદર્શનથી જ આ વિડીયો બનાવવામાં આવી રહ્યો છે, બરાબર. હવે આપણે વાત કરીએ, પહેલો એમસીક્યુ છે જેને આપણે કહીશું ઈએફબીનું પૂરું નામ જણાવો. પહેલો એમસીક્યુ છે, નંબર નીચે આપેલા છે, એમસીક્યુ ઉપર આપેલો છે. ઈએફબીનું પૂરું નામ શું છે? તો કે Environment Federation of Board, Election Federation of Board, European Federation of Biotechnology અને ઇકોલોજીકલ ફેડરેશન ઓફ બાયોટેકનોલોજી. તો આપણે ઈએફબીની વાત કરીશું તેને આપણે કહીશું યુરોપિયન ફેડરેશન ઓફ બાયોટેકનોલોજી. જવાબ આવશે સી. બીજા નંબરના એમસીક્યુની વાત કરીએ, નીચેનામાંથી ટ્રાન્સજેનિક વનસ્પતિનું ઉદાહરણ કયું છે? ટ્રાન્સજેનિક વનસ્પતિ કઈ છે? તો તમને ખબર જ છે, બીટી કપાસ. કોટન અંગ્રેજીમાં વર્ડ છે જેનું ગુજરાતી થાય છે બીટી કપાસ. હવે આપણે વાત કરીએ ત્રીજા નંબરના એમસીક્યુ, શર્કરા અને બ્રેડ બનાવવા માટે નીચેનામાંથી શાનો ઉપયોગ થાય છે? શર્કરા અને બ્રેડ બનાવવા માટે આપણે ઉપયોગ કરીએ છીએ સેકેરોમાઇસિસ સેરિવિસી, બરાબર, જે ઈસ્ટનું નામ છે, સેકેરોમાઇસિસ સેરિવિસીનો ઉપયોગ થાય છે. ચોથા નંબરના એમસીક્યુની વાત કરીએ, જીનેટિક એન્જિનિયરિંગમાં સામાન્ય રીતે વપરાતા ઉત્સેચકો ખાલી જગ્યા છે. જીનેટિક એન્જિનિયરિંગમાં સામાન્ય રીતે કાં તો કાપવાનું કાં તો જોડવાનું, આમ તો બધા જ વપરાય છે, બરાબર, પણ જીનેટિક એન્જિનિયરિંગમાં વાત કરીએ કાં તો કાપવાનું, રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ જે આણ્વીય કાતર તરીકે કામ કરે છે, આણ્વીય કાતર, અને લાઇગેસ એ આણ્વીય ગુંદર તરીકે કામ કરે છે. કાપવાનું કાં તો જોડવાનું, આણ્વીય ગુંદર, બરાબર. જવાબ આવશે ડી. હવે આપણે વાત કરીએ રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ શું છે? તો રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ, બરાબર, બે પ્રકારે કામ કરે. એક જગ્યાએ કાપે અને જે કામના છેડા છે જેને આપણે ચીપકુ છેડા કહીશું, સ્ટીકી એન્ડ તરીકે ઓળખીએ છીએ, અને બીજા જે કામના નથી બાયોટેકનોલોજીમાં એને આપણે બુઠ્ઠા છેડા તરીકે ઓળખીએ છીએ, જેને આપણે બ્લન્ટ એન્ડ તરીકે ઓળખીશું, બરાબર. તો આપણે કહીએ ડીએનએના અણુને ચીપકુ છેડા બનાવે. હવે વાત કરીએ છઠ્ઠા નંબરના એમસીક્યુ, બરાબર, જીનેટિક એન્જિનિયરિંગમાં સૌથી વધારે ઉપયોગમાં લેવાતા બેક્ટેરિયા કયા છે? સૌથી વધારે એક જ બેક્ટેરિયા છે, કયા? ઈ કોલાઈ. જવાબ આવશે સી. સૌથી ઈઝી છે. હવે આપણે વાત કરીએ નેક્સ્ટ, રિસ્ટ્રિક્શન ઉત્સેચક ડીએનએ ને ચારથી આઠ બેઝ પેરવાળી શૃંખલા તોડે છે તેને શું કહેવામાં આવે છે? તો તેને આપણે કહીશું, બરાબર, ઓળખ શૃંખલા, બરાબર. હવે આપણે વાત કરીએ નેક્સ્ટ એમસીક્યુ, કયા ઉત્સેચક ડીએનએ ના અણુને ચોક્કસ જગ્યાએથી એ જ રીતે ચારથી આઠ બેઝ જોડીઓ ધરાવતી ચોક્કસ શૃંખલા પરથી તોડે છે. તો કયો ઉત્સેચક છે? તો રિસ્ટ્રિક્શન ઉત્સેચક. કયો ઉત્સેચક છે? કયો એટલે ખાલી જગ્યા, ખાલી જગ્યાનો જવાબ આવશે રિસ્ટ્રિક્શન ઉત્સેચક. હવે વાત કરીએ નવમા નંબરનો એમસીક્યુ, ઇકો આર વન માટે કયું વિધાન સાચું છે? ઇકો આર વન તે એસ્ચેરિશિયા કોલાઈમાંથી મેળવવામાં આવે છે. આર એ જાતિનું નામ છે. વન એ કઈ જાતિમાંથી મેળવવામાં આવે છે? તો જવાબ આવશે ડી, એ બી સી આપેલ ત્રણેય. હવે આપણે વાત કરીએ રિસ્ટ્રિક્શન ઉત્સેચકોને બીજા કયા નામે ઓળખાય છે? રિસ્ટ્રિક્શન ઉત્સેચકોને બીજા રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિએસ તરીકે ઓળખાય છે. રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિએસ તરીકે ઓળખાય છે. બરાબર, જવાબ આવશે એ. હવે વાત કરીએ એક્ઝોન્યુક્લિયસ ઉત્સેચક માટે કયું વાક્ય સાચું છે? એક્ઝોન્યુક્લિયસ એક્ઝોન્યુક્લિયસ શું કરે? બરાબર, તે ડીએનએ ના ચોક્કસ જગ્યા પર કાપ તો મૂકે જ નહીં, તોડે નહીં, જોડે નહીં, તો તે ડીએનએ ના અંત છેડા પરથી ન્યુક્લિયોટાઇડને શું કરે? દૂર કરે. જે કાપેલો ભાગ છે એને લઈ જાય બીજી જગ્યાએ, તે બીજો નવો ભાગ લાવે. બારમા નંબરનો એમસીક્યુ છે, પેલિન્ડ્રોમિક શૃંખલાની નીચેના પૈકી કોણ ઓળખી અને ચોક્કસ જગ્યાથી તોડે છે? પેલિન્ડ્રોમિક શૃંખલાને કોણ તોડે? તો જવાબ આવશે એન્ડોન્યુક્લિએઝ. હવે વાત કરીએ નેક્સ્ટ નંબરનો એમસીક્યુ, તેરમા નંબરનો એમસીક્યુ છે, એન્ડોન્યુક્લિએઝનું નીચે પૈકી કાર્ય કયું છે? બરાબર, તમારી સામે સ્ક્રીન ઉપર ક્વેશ્ચન છે, એન્ડોન્યુક્લિએઝનું કાર્ય શું છે? તો તમને ખબર જ છે, પાલિન્ડ્રોમિક શૃંખલાને ઓળખે, ચારથી છ બેઝ પેરને, લાંબી શૃંખલાને ના ઓળખે, ટૂંકી શૃંખલાને ઓળખે અને જગ્યાથી તોડે. જવાબ આવશે બી. બરાબર, ચારથી છ બેઝ પેર હોવી જોઈએ મિનિમમ. બરાબર, એના નિયમો છે. બરાબર, વાત કરીએ સ્વયંજનનની ઉત્પત્તિ માટે કયું યોગ્ય છે? સ્વયંજનનની ઉત્પત્તિ, જ્યાં સ્વયંજનનની શરૂઆત થાય છે ત્યારે તે જગ્યાએ જીનોમમાં ચોક્કસ શૃંખલા છે, સાચું છે. ડીએનએનો કોઈ પણ ટુકડો જ્યારે આ શૃંખલા સાથે જોડાય ત્યારે તે યજમાન કોષોમાં સ્વયંજનન થઈ શકે છે, એ પણ સાચું છે. બરાબર, જોડાણ પામતા ડીએનએની નકલ સંખ્યાના નિયંત્રણ પણ કરે છે. આવું એનસીઈઆરટીમાં સાથે લખેલું જ છે આ બધું. બરાબર, તે એબીસી ત્રણેય આવશે. બરાબર, વાત કરીએ પ્રતિજૈવિક દ્રવ્ય કયા છે? પ્રતિજૈવિક દ્રવ્યને આપણે એન્ટીબાયોટિક કહીએ. બરાબર, ટેટ્રાસાયક્લિન, એમ્પિસિલિન. બીજા જેની પાછળ માઇસિન લાગે મોટા ભાગે પ્રતિજૈવિક દ્રવ્ય કહેવાય. સોફરામાઇસિન, કેનામાઇસિન, પ્રાવામાઇસિન, બરાબર, આ બધી માઇસિન છે. ટેટ્રાસાયક્લિન, એમ્પિસિલિન, બરાબર, ક્લેરિથ્રોમાઇસિન, એઝિથ્રોમાઇસિન, આ બધું સાંભળેલું હશે તમે. બરાબર, તો તમારા સિલેબસની અંદર ટેટ્રાસાયક્લિન, એમ્પિસિલિન જ છે, તો જવાબ હશે એ અને બી બંને. બરાબર, એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સ ગાંઠ પ્રેરક પ્લાઝમિડ એ શું છે?
તો કે ક્લોનિંગ વાહક છે, રોગકારક પણ છે, દ્વિદળી વનસ્પતિમાં ગાંઠ ઉત્પન્ન કરે છે મોટા ભાગની, બરાબર? આપેલ એબીસી ત્રણેય, બરાબર? ઓકે. કોણ સામાન્ય કોષોને કેન્સરગ્રસ્ત કોષોમાં પરિવર્તન કરે છે, પરિવર્તિત કરે છે? તો જવાબ આવશે રિટ્રોવાયરસ, બરાબર? રિટ્રોવાયરસ ગ્રુપના જેટલા બી વાયરસ છે મોટા ભાગે સામાન્ય કોષોને શેમાં ફેરવી નાખે? કેન્સરગ્રસ્ત કોષોમાં. વાત કરીએ અઢારમા નંબરનો એમસીક્યુ. પુનઃ સંયોજિત ડીએનએને બેક્ટેરિયલ કોષોમાં ધકેલાય છે પછી કેટલા ડિગ્રી તાપમાને ગરમ કરવામાં આવે છે, તાપમાને રાખવામાં આવે છે? બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ, બરાબર? હીટ શોક મેથડ કરાયેલી છે. પાછું પુનઃ બરફ પર મૂકવાનું યાદ આવ્યું, કેલ્શિયમ ક્લોરાઇડ વડે ટ્રીટમેન્ટ કરવાની, સીએસીએલ ટુ વડે. ઓકે, હવે વાત કરીએ આપણે નવ ઓગણીસમા નંબરના એમસીક્યુ. પુનઃ સંયોજિત ડીએનએને સૂક્ષ્મ અંતઃક્ષેપણ. સૂક્ષ્મ અંતઃક્ષેપણ એટલે શું થાય? તો કે પ્રાણી કોષને કોષ કેન્દ્રમાં સીધી રીતે અંતઃક્ષિપ્ત થાય છે, બરાબર? આ જ કહેવામાં આવે. જવાબ આવશે બી, બરાબર? સૂક્ષ્મ અંતઃક્ષેપણ છે તો અંતઃક્ષેપણ જ કરવામાં આવે ને, જવાબ આવશે બી. મેદસ્વીકરણ પ્રક્રિયામાં પુનઃસંયોજિત ડીએનએ માટે શા માટે ઉપયોગી છે? મેદસ્વીકરણ, લિપોફેક્શન, બરાબર? કોષ રસમાંથી પસાર થતા અટકાવે એવું ના હોય, વીજ ધબકાર ના આવે, કારણ કે આપણું જે મેદસ્વીકરણ છે લિપિડથી બનેલું છે, કોષરસ સ્તરમાંથી પસાર થવાની શું આપે છે? અનુમતિ આપે છે. જવાબ આવશે એ. પુનઃસંયોજિત ડીએનએને કઈ ધાતુના લઘુ તીવ્ર વેગી કણો દ્વારા આવરિત કરાય છે? બરાબર, તો આપણે કહેવામાં આવે છે ટંગસ્ટન અને સોનું બંનેથી આવરણ કરવામાં આવે છે. જવાબ આવશે ડી. યોગ્ય જોડ મેળવો, સૌથી ઇઝી છે, આપણે દેખીએ એટલે યોગ્ય જોડ મેળવી લઈએ. રિબોન્યુક્લિયસ, લાઇગેસ, રિસ્ટ્રિક્શન ઉત્સેચક અને પ્રોટીએસ. પ્રોટીએસ પ્રોટીનને દૂર કરવાનો, એટલે એસમાં આવશે ટુ. જવાબ એક જ પકડાઈ ગયો છે સીધો જ, જવાબ આવશે બી, બરાબર? યોગ્ય જોડ મેળવો ફરી વાર આપેલા છે, મેચ ઓફ the following ટાઈપના ક્વેશ્ચન આવી શકે છે, બરાબર? ડીએનએ ડીએનએ પોલિમરેઝ, એક્ઝોન્યુક્લિયસ અને એન્ડોન્યુક્લિયસ આપણે વાત કરીએ. ડીએનએ પોલિમરેઝ, એક્ઝોન્યુક્લિયસ અને એન્ડોન્યુક્લિયસની વાત કરીએ તો ખબર પડી જાય. ડીએનએ પોલિમરેઝ છે, ડીએનએ પોલિમરેઝ ડીએનએ પોલિમરેઝ શું કરે છે? એક્ઝોન્યુક્લિયસ શું કરે? એન્ડોન્યુક્લિયસ શું કરે? ચોક્કસ જગ્યા પર કાપ મૂકે. આરમાં આવશે થ્રી, બે ઓપ્શન છે, આ બંને ઓપ્શન નિગ્લેક્ટ થઈ ગયા છે. એક્ઝોન્યુક્લિયસ ન્યુક્લિયોટાઇડને દૂર કરે, ક્યુમાં આવશે વન.
જવાબ આવશે ઈ. નેક્સ્ટ એમસીક્યુની વાત કરીએ. રિટ્રોવાયરસ શું કરે છે? સામાન્ય કોષોને કેન્સરગ્રસ્ત કોષોમાં ફેરવે. પીમાં આવશે ટુ. બે ઓપ્શન છે, આ બંને ઓપ્શન નીકળી ગયા, બરાબર. પ્રતિજૈવિક અવરોધક જનીન એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સ, ગાંઠ પ્રેરક પ્લાઝમિડ, આરમાં આવશે વન. જવાબ આવશે બી. હવે વાત કરીએ આપણે પચીસમાં નંબરનો એમસીક્યુ. વિદ્યુત છિદ્રતા, સૂક્ષ્મ અંતઃક્ષેપણ, મેદસ્વીકરણ અને કણીય પ્રચંડ વર્ષણ. સૂક્ષ્મ અંતઃક્ષેપણ તો તમને ખબર પડી ગઈ, સીધા અંતઃક્ષિપ્ત થાય છે. ક્યુમાં આવશે થ્રી. એક ઓપ્શન નીકળી ગયો. વિદ્યુત છિદ્રતામાં ઊંચા વીજભાર આપવામાં આવે, પીમાં આવશે ચાર. મેદસ્વીકરણમાં મેદ એટલે ચરબીથી આવરણ કરવામાં આવે છે, આરમાં આવશે વન, બાકી એસમાં આવશે ટુ. બરાબર, જવાબ આવશે સી. પ્લાઝમિડ એટલે શું છે? પ્લાઝમિડ કશું નથી, બેક્ટેરિયામાં આવેલ જનીન દ્રવ્ય ઉપરાંત આવેલ વલયાકાર ડીએનએ. ડીએનએ અણુ કાપવા માટે વપરાતો ઉત્સેચક કયો છે? Restriction endonuclease. Restriction ઉત્સેચક એ કયા વર્ગનો ઉત્સેચક છે? ન્યુક્લિયસ નામના ઉત્સેચકનો વર્ગ છે. સૌથી ઇઝી એમસીક્યુ છે, બધા પ્રીવિયસ યર એમસીક્યુ મેં લીધેલા છે. રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસનું ઉદાહરણ કયું છે? રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ કયા છે? તો આ તો બધા પ્લાઝમિડની વાત છે. ઇકો આર વન, તમારે મને કોમેન્ટ સેક્શનમાં જણાવો છે ઇકો આર વન, આ ઈકો શું છે, આર શું છે, વન શું છે, બરાબર. તે પ્લાઝમિડ છે. પ્લાઝમિડ કયું હશે? બરાબર, જવાબ આવશે પીબીઆર થ્રી ટ્વેન્ટી ટુ. શા માટે એને થ્રી ટ્વેન્ટી ટુ કીધું? Let me know in the comment section. Restriction site તરીકે કાર્ય કરતા ડીએનએનો શૃંખલા પરનો ક્રમ પસંદ કરો. આગળથી પાછળ સરખું વંચાય, આગળથી પાછળથી સરખું નથી વંચાતું, આગળથી પાછળથી સરખું નથી વંચાતું, આગળથી પાછળથી સરખું નથી વંચાતું. C T C T, G C G C, A G A G. જવાબ આવશે ડી. બરાબર, આવી રીતના પણ ક્રમ પૂછી શકે. તે ડીએનએના અણુને ચોક્કસ જગ્યાએથી કાપ કાપે છે તે આણ્વિક કાતર તરીકે ઓળખાય છે. કયો આવશે? રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિએઝ. આખા ચેપ્ટરમાં એક જ શબ્દ છે, રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિએઝ આણ્વિક કાતર તરીકે ઓળખાય. આકૃતિ આપેલી છે, આકૃતિ પરથી ઓળખો. એબીસી ભાગ શું દર્શાવે છે? એ ભાગ છે plasmid P B R three twenty two, B ભાગ છે એમ્પીસિલિન, સી ભાગ છે ટેટ્રાસાયક્લિન. જવાબ આવશે બી.
નીચેના પૈકી સાચા વિધાન પસંદ કરો. પ્રતિબંધિત ઉત્સેચકો જે બેક્ટેરિયાની એકસો ત્રીસ વધુ જાતિમાંથી અલગ કરવામાં આવે છે. એકસો ત્રીસ નહીં, બસો ત્રીસ, એટલે આ ખોટું છે. નવસોથી વધારે પ્રતિ ઉત્સેચકો જાણી છે, સાચું છે. બે ટૂંકા અક્ષરો દ્વારા પ્રત્યાભૂત કરવામાં છે, ખોટા છે. ઇકો આર વન, બરાબર. ઇકોલાઈ એ ઇકોલાઈમાંથી મેળવવામાં આવેલ છે, એટલે બીજું અને ચોથું સાચું છે. જવાબ આવશે સી. નીચેના પૈકી સાચા વિધાન પસંદ કરો. એક્ઝોન્યુક્લિયસ એ ન્યુક્લિયોટાઇડને દૂર કરે, સાચું છે. એન્ડોન્યુક્લિયસ ઉત્સેચકો ડીએનએ પર કાપ મૂકે, સાચું છે. પેલિન્ડ્રોમિક શૃંખલા એ કુંતલ ધરાવતી બેઝની જોડીનો ક્રમ છે. હવે કયો ક્રમ છે એ નથી લખેલું. રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ ઉત્સેચક એ પેલિન્ડ્રોમિક પર કાર્ય કરે ત્યારે ડીએનએ બંને અણુ શૃંખલાને જોડે છે, ખોટું છે, બરાબર. એક્ઝોન્યુક્લિયસ ઉત્સેચકો એ ડીએનએના શરૂઆતના છેડા પરથી ન્યુક્લિયોટાઇડને દૂર કરે છે, અંત છેડા પરથી આવશે, એટલે જવાબ આવશે બીજું અને ત્રીજું સાચું છે. જવાબ આવશે ડી. શરૂઆત નહીં, અંતના છેડા પરથી દૂર કરે છે. Let me know in the comment section if you have any doubt in this question. કેટલા પ્રકારના ઉત્સેચકોનું અલગીકરણ કરેલું છે? નવસોથી પણ વધારે. ડીએનએ શૃંખલાનો ક્રમ જે બેવડી શૃંખલામાં આગળ પાછળ સરખો વંચાય કયો શૃંખલા કહેવાય? પેલિન્ડ્રોમિક ક્રમ. ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્સ માટેનું કયું વિધાન યોગ્ય છે? ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્સ માટે કયું વિધાન યોગ્ય છે? તો ટેટ્રાસાયક્લિન બામ એચ વન અને સાલ વન બંનેને ઓળખે છે, બરાબર ને? એમ્પીસિલિન પીએસટી વન અને પીવી વન બંનેને ઓળખે છે. રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ કે જે ઇકો આર વન તરીકે ઓળખાય છે તેમાં કો શું છે? કો એટલે કોલાઈ છે, બરાબર. કઈ પાલિન્ડ્રોમિક શૃંખલા છે? જી એ એ ટીટીસી. એક જ ક્રમ યાદ રાખવાનો છે, જી એ એ ટીટીસી અને જી એ એ ટીટીસી. જવાબ આવશે બી, બરાબર. બાયોલિસ્ટિક ગન શેની માટે ઉપયોગી છે? તમને ખબર છે બાયોલિસ્ટિક ગન શેની માટે ઉપયોગી છે? વનસ્પતિ કોષના રૂપાંતરણ માટે. વનસ્પતિ કોષમાં કોઈ પણ પ્લાઝમિડ દાખલ કરવું હોય તો શું કરવું પડે? બાયોલિસ્ટિક જીન ગનનો ઉપયોગ કરવો પડે. રાસાયણિક પ્રક્રિયામાં રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ વડે ઉત્પન્ન થતા ડીએનએના ટુકડાને શેના વડે છૂટા પાડી શકાય? જેલ ઇલેક્ટ્રોફોરેસિસ. નાના ટુકડા આગળ જાય, મોટા ટુકડા કદને આધારે કૂપની અંદર નાખવાનું અને ઇથેડિયમ બ્રોમાઇડને કારણે ચળકતો નારંગી રંગ આવે, બરાબર. જવા દઈએ આગળ. દરિયાઈ લીલ અથવા તો સી વીડ. દરિયાઈ એટલે સી અને લીલ એટલે વીડ્સ, બરાબર. આલ્ગી પણ કહી શકીએ, વીડ્સ પણ કહી શકીએ. એનો એગેરોસ, એગેરોમ નહીં અગેરોસ, શેમાંથી અલગ કરવામાં આવેલું હતું અને શેમાં ઉપયોગી છે તમને ખબર જ છે, જેલ ઇલેક્ટ્રોફોરેસિસ, બરાબર. અગર અગર જેલ. વાત કરીએ ટીઆઈ પ્લાઝમિડ પરિવર્તિત વનસ્પતિમાં વારંવાર ઉપયોગમાં લેવામાં આવે છે. આ પ્લાઝમિડ શેમાં જોવા મળે છે? ટીઆઈ પ્લાઝમિડ એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સમાં.
બરાબર? પોલિઇથિલિન ગ્લાયકોલ પદ્ધતિનો શેમાં ઉપયોગ થાય છે? આઉટ ઓફ એનસીઆરટી છે, પણ કામનો એમસીક્યુ છે, પ્રીવિયસ યર ક્વેશ્ચન છે. વાહક વગર જનીનનું સ્થળાંતર કરવામાં આવે તો એને પોલીઇથિલિન ગ્લાયકોલનો ઉપયોગ કરવામાં આવે છે. કોઈ પણ વેક્ટર વગર, વાહક એટલે વેક્ટર વગર જનીનનું સ્થળાંતર કરવામાં આવે અને પ્લાઝમિડ વગર જનીનનું સ્થળાંતર કરો તો પોલિઇથિલિન ગ્લાયકોલથી તમે કરી શકો. બરાબર છે? કોઈ ડાઉટ હોય તો let me know in the comment section, તમે મને જણાવી શકો છો છોકરાઓ. બરાબર? તમારા માટે જ ખાસ આ વીડિયો બનાવવા જઈ રહ્યો છું, જેથી તમને બોર્ડની એક્ઝામ અને GUJCET ની એક્ઝામમાં યુઝફુલ થઈ શકે. ઓકે, ચલો નેક્સ્ટ. શું ગાંઠ પ્રેરનાર પ્લાઝમિડ ટ્રાન્સજેનિક વનસ્પતિના ઉત્પાદનમાં વધુ વપરાય છે? શું ગાંઠ, કઈ ગાંઠ લખાય? ક્વેશ્ચનમાં મિસ્ટેક છે, બરાબર? એવું રહેશે થોડાક એમસીક્યુની અંદર. ગુજરાતી લેંગ્વેજ છે, ટ્રાન્સલેશનમાં થોડીક મિસ્ટેક હશે, દરેક બુકની અંદર થોડી મિસ્ટેક તો હોઈ શકે છે, પણ આપણે એને અનુસરીને આપણે બધા સાથે મળીને એમસીક્યુ સોલ્વ કરવાનો છે. ભૂલ તમારી પણ હોઈ શકે, અમારી પણ હોઈ શકે, પણ સાથે એ બંનેનું ઇન્ટરમીડિયેટ SOLUTION આવે આપણે એવું કામ કરવાનું છે, જેના કારણે તમને વધારે વધારે માર્ક મળી શકે. બરાબર? ગાંઠ પ્રેરણા પ્લાઝમિડ કયું છે? એગ્રોબેક્ટેરિયમ ટ્યુમિફેશિયન્સ. સામાન્ય કોષોને કેન્સરગ્રસ્ત કોષોમાં રૂપાંતરિત કોણ કરે છે? તો કીધું હતું રિટ્રોવાયરસ. બરાબર? રિકોમ્બિનન્ટ ડીએનએ આ ટેકનોલોજી શોધ કોણે કરી હતી? સ્ટેનલી કોહેન અને હર્બર્ટ બોયર. એનસીઈઆરટીમાં છે જ. ઇકો આરવનમાં ડીએનએની અણુની કઈ શૃંખલા તૈયાર થાય છે? કઈ શૃંખલા તૈયાર થાય છે? ચીપકુ છેડા, સ્ટીકી એન્ડ તૈયાર થાય. Let me know in the comment section, એવા કયા ઉત્સેચકો છે જે બુઠ્ઠા છેડા બનાવે છે? આઉટ ઓફ એનસીઈઆરટી છે, થોડું વધારે કરીશું. આટલું આવડતું હશે તો થોડું વધારે કરવામાં કોઈ વાંધો નથી, બરાબર? તો sticky end always use in biotechnology. તો તમારે મને જણાવજો બુઠ્ઠા છેડા માટે ઉત્સેચકો કયા કયા છે, બરાબર? એસસીઆઈડી જનીન થેરાપી વાહક તરીકે કોનો ઉપયોગ થાય છે? બરાબર? Severe combine immunodeficiency, severe combine immunodeficiency, બરાબર? ચાર વર્ષની છોકરી પર એડિનોસાઇન ડીએમિનેઝ ઇમ્યુનિટીની રોગ પ્રતિકારક શક્તિની ઉણપ હતી, કઈ સાલમાં કરવામાં આવેલો હતો? Let me know in the comment section. જવાબ આવશે રિટ્રોવાયરસનો ઉપયોગ કર્યો હતો, બરાબર? પોલિમરેઝ ચેઇન રિએક્શન શું કરે છે? ડીએનએનું બહુગુણન કરે છે, બરાબર? પીસીઆર ના કયા ત્રણ સ્ટેપ છે તમારે મને જણાવવાના છે. ડીએનએનું કયું જૂથ નેગેટિવ વીજભાર આપે છે? તો આવશે ફોસ્ફરસ, કારણ કે ડીએનએમાં ફોસ્ફોડાયસ્ટર બંધ હોય.
રેડી? ઓકે. અને આ ડીએનએ છે અને ડીએનએ શેની ઉપર વીંટળાય છે? ધન વીજભાર, ઋણ વીજભાર. તો આ પ્રકારના પ્રોટીનને શું કહે છે? પ્રોટીન કેમ ધન વીજભાર છે? પ્રોટીન શેનાથી બનેલું હોય? Amino acid. તો કયા પ્રકારના એમિનો એસિડ આની અંદર છે જેના કારણે આખું હિસ્ટોન છે એ ધન વીજભાર થાય છે? Let me know in the comment section. હવે વાત કરીએ આપણે રિકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજીમાં પ્રથમ પગથિયું કયું છે? પહેલા તો પગથિયું શું હોય? ડીએનએનું અલગીકરણ કરો, જેમાંથી ડીએનએ ને છેડછાડ કરવી છે એનું અલગીકરણ કરવાનું છે. પીસીઆરમાં તાપમાને વિનૈસર્ગીકૃત કરવામાં આવે છે નેવુંથી પંચાણું ડિગ્રી સેલ્સિયસ. વિનૈસર્ગીકૃત શબ્દ જ બોલાય, ડીનેચરેશન જ બોલાય, બરાબર? પીસીઆરમાં પદ્ધતિમાં પાંચ ચક્ર પૂર્ણ થયા બાદ ડીએનએ નમૂના કેટલી પ્રતિકૃતિ મળે? એક ચક્ર પૂરું થાય તો તમને બે ડીએનએની કોપી મળે, એક ડીએનએ, બે ડીએનએ. તો two raise to N formula apply કરવાનું. ટુ રેસ ટુ વન બરાબર two, two raise to two બરાબર four, two raise to three બરાબર આઠ, ટુ રેસ ટુ ફોર બરાબર આઠ, four, two raise to five બરાબર થર્ટી ટુ. તો પાંચ ચક્ર કીધા છે, પાંચ ચક્ર એટલે ફોર્મ્યુલા વાપરવાનું, સામાન્ય ફોર્મ્યુલા છે ટુ રેસ ટુ એન. એની જગ્યાએ પાંચ મૂકો એટલે જવાબ આવશે બત્રીસ. પાંચ વખત ગુણાકાર કરવાનો, બે દુ ચાર દુ આઠ દુ સોળ દુ બત્રીસ. આવું નવું મેઝલસન અને સ્ટાલમાં છે. મેઝલસન અને સ્ટાલ નામના પ્રયોગની અંદર આવી રીતના જ ગણતરી કરવાની છે નાઇટ્રોજન ફિફ્ટીન અને નાઇટ્રોજન ફોર્ટીનની. સાત ચક્ર પૂરું થાય, બેની જગ્યાએ શું મૂકવાનું? સાત, એકસો અઠ્યાવીસ. આઠ ચક્ર મૂકો તો બસો છપ્પન, નવ ચક્ર મૂકો તો પાંચસો બાર, ગુણ્યા બે કરવાના. દસ ચક્ર મૂકો તો ફરી ગુણ્યા બે કરવાના, એક હજાર ચોવીસ. અગિયાર ચક્ર કે તો બે હજાર અડતાલીસ. પણ આવું NEET ની અંદર દસ ચક્ર સુધી આવે, કારણ કે તમે બધા બાયોના સ્ટુડન્ટ છો, બરાબર ને? નીચેનામાંથી કયું પીસીઆર માટે જરૂરી નથી? પીસીઆર માટે શું જરૂરી ના હોય? જો ટેક પોલિમરેઝ છે, ડીએનએ પ્રાઇમર છે, ડીએનએ ટેમ્પલેટ છે. આરએનએ પ્રાઇમરનો ક્યારેય ઉપયોગ થતો નથી. પીસીઆરની શોધનો ફાળો કોને જાય છે? Let me know in the comment section. Nobel પુરસ્કાર કોને મળ્યો હતો? પીસીઆરમાં વપરાતા ડીએનએ ટેક પોલિમરેઝ માટે નીચેના પૈકી કોઈ વિધાન સત્ય છે? થર્મસ એક્વેટિકસ ટેક પોલિમરેઝ નામનું ઉત્સેચક છે. ઊંચા તાપમાને પણ તેની પર કોઈ અસર થતી નથી. હોટ સ્પ્રિંગમાંથી અલગ કરવામાં આવેલો છે, થર્મલ વેન્ટ્સમાંથી અલગ કરવામાં આવેલો છે, બરાબર? જેની પર કોઈ પણ બાકી બધા ઉત્સેચક ઊંચા તાપમાનની અંદર શું થઈ જાય? વિનૈસર્ગીકૃત થઈ જાય. પણ આ ઉત્સેચક, બરાબર, ગરમ પાણીના ઝરણામાંથી મેળવતો હોવાથી આની પર કોઈ પ્રકારની તાપમાનની અસર થતી નથી. વિનૈસર્ગીકૃત, તાપમાન સ્થિત અને વિસ્તૃતીકરણ વારંવાર ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે. ઓછામાં ઓછા ચારથી પાંચ વાર આ ક્વેશ્ચન પૂછાઈ ગયેલો છે.
કોષરસ પટલને તોડીને ડીએનએ મુક્ત કરવા કયા ઉત્સેચકનો ઉપયોગ થાય છે? કોષરસ પટલને તોડવાનું છે છોકરાઓ. કોષરસ પટલને તોડીશું. વનસ્પતિના કીધા છે તો વનસ્પતિનું છે સેલ્યુલેઝ. પ્રાણીના કીધા હોય તો લાઇસોઝાઇમ. વનસ્પતિ કીધું છે, વનસ્પતિની કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી હોય તો વનસ્પતિ માટે જેની પાછળ ઉત્સેચક લગાવવાનો એ જ લગાવી દેવાનો. ફૂગની કોષ દિવાલ તોડવી હોય તો કાઇટિન, કાઇટિનેઝ. પ્રોટીનને તોડવું હોય તો પ્રોટીન, પ્રોટીએઝ. જવાબ આવશે લાઇસોઝાઇમ પ્રાણી માટે, સેલ્યુલોએઝ વનસ્પતિ માટે. સાચો જવાબ છે સી, વનસ્પતિ કીધું છે એટલા માટે. શું ઉમેરીને શુદ્ધ સ્વરૂપમાં ડીએનએ નો અવક્ષેપણ કરાય છે? ચિલ્ડ ઇથેનોલ, ઠંડો ઇથેનોલ ઉમેરવામાં આવે છે. ફોસ્ફેટ સમૂહ જૈવ ભઠ્ઠી, ડીએનએ પોલિમરેઝ, એમ્પીસિલિન. એમ્પીસિલિન શું છે? પ્રતિજૈવિક દ્રવ્ય છે. એસમાં ટુ, એક જ છે બસ. બાકી બધા એમસીક્યુ જોવાના જ નથી, કારણ કે તમારી જોડે ટાઈમ જ નથી NEET ની એક્ઝામની અંદર. નેવું એમસીક્યુ તમારે ઓછામાં ઓછા પિસ્તાલીસ મિનિટમાં સોલ્વ કરી દેવાના. Then and then you will get the time for physics and chemistry without કેલ્સી, હે ને? એ ટાઈમ તમારે બચાવીને, BIOLOGY નો ટાઈમ બચાવીને ફિઝિક્સ અને કેમેસ્ટ્રીમાં યુઝ કરવાનો છે. ઓકે, હવે આપણે વાત કરીએ ઠંડો ઇથેનોલ શુદ્ધ સ્વરૂપમાં ડીએનએનું અવક્ષેપણ. પીમાં આવશે ચાર, ઓપ્શન નીકળી ગયો. સેલ્યુલોઝ વનસ્પતિ કોષો પર કાર્ય કરે, કાઇટિનેઝ ફૂગ પર કામ કરે, એટલે આરમાં આવશે ટુ. આ નીકળી ગયો. કાઇટિનેઝ આવશે, એસમાં આવશે વન, જવાબ આવશે બી. યોગ્ય જોડ મેળવો. વનસ્પતિ કોષ, ફરી આ સેલ્યુલેઝ, પીમાં આવશે ટુ, એક જ છે, જવા દેવાનો. સૌથી ઇઝી એમસીક્યુ છે. અનુપ્રવાહી સંસાધન, જેને કહેવાય ડાઉનસ્ટ્રીમ પ્રોસેસ. વિસ્તૃતીકરણ, વિદેશી જનીન સ્થળાંતર અને રૂપાંતરણ, બરાબર. વિસ્તૃતીકરણની અંદર અબજ નકલો બને, પીસીઆરનો ભાગ છે, હે ને? તો ક્યુમાં આવશે ચાર, એક જ ઓપ્શન છે, જવા દો. બાકી ડિટેલમાં આપણે જવું નથી. જો એમસીક્યુ સાચો પડતો હોય તો આપણે ડિટેલમાં જવાની કોઈ જરૂર નથી. એનસીઈઆરટી એનટીએ વાળા કહેતા નથી કે તમે કઈ રીતના જવાબ સાચો લાવે, બરાબર? સાચો આવ્યો એ ઇમ્પોર્ટન્ટ છે, સાચો કેવી રીતના એ ઇમ્પોર્ટન્ટ નથી. આકૃતિ આપેલી છે, એ અને બી શું છે? તો કે વાહક છે અને એક વિદેશી હશે, બરાબર. પછી આ ઉત્સેચક છે જી એ એ ટીટીસી વાળો ઉત્સેચક લાગે છે, બરાબર. ઇકો આર વન હશે અને છેલ્લે જોડવાનું કારણ છે ડીએનએ લાઇગેઝ. આકૃતિ થોડીક અનીવન આપેલી છે, પણ સમજી લેવાનું ઓપ્શન પ્રમાણે. ઉપર લખ્યું છે પાલિન્ડ્રોમિક શૃંખલાને ઓળખતો ઉત્સેચક. આ પાલિન્ડ્રોમિક શૃંખલાને ઓળખતો ઉત્સેચક કયો છે? જી એ એ ટીટીસી વાળો, તો ઇકો આર વન જ હોય ને, બીજો કોઈ ઉત્સેચક છે જ નહીં, તો એના પરથી ઓપ્શન ડાયરેક્ટ સી સાચો પડી જાય, બરાબર. એસ્ચેરેસિયા કોલાઈ આર વાય થર્ટીનમાંથી મળ્યો હતો, જવાબ આવશે ડી. નાઇટ્રોજનની બેઝ માટે જોડીનો ક્રમ શું છે? Purine is equal to pyrimidine.
પ્યુરિન એટલે શું? પ્યોર. પ્યોર એટલે શું? સિલ્વર. સિલ્વર એટલે શું? ચાંદી. ચાંદીને કેમિસ્ટ્રીમાં એ જી કહેવાય. Purine A plus G. Pyrimidine બરાબર કટ યાદ રાખવાનું, તો સી પ્લસ ટી હોઈ શકે. ડીએનએ છે એટલે યુરેસિલ ના હોય, તો A plus G is equal to T plus C, તો જવાબ આવશે એ. સૌથી ઇઝી છે. ગ્લુકોઝના આથવણની ક્રિયાથી અંતિમ નિપજ કઈ મળે છે? આલ્કોહોલ, બરાબર. C H three C H two O H ફર્મેન્ટેશનની પ્રક્રિયા કહેવાય. C two H five O H પણ કહી શકો, C two H five O H ethanol, alcohol કહી શકીએ, બરાબર. આના સિવાય કોઈ પણ એમસીક્યુ, કોઈ પણ ચેપ્ટરની અંદર ડાઉટ હોય તો let me know in the comment section. આ સાથે મારી યુટ્યુબ ચેનલને શેર કરતા રહો, બરાબર. એવી હું આશા રાખું છું તમારા ફ્રેન્ડને વધારેમાં વધારે એમસીક્યુ સોલ્વ કરવાની પ્રેક્ટિસ મળે, તમને પણ પ્રેક્ટિસ મળે મારા માધ્યમ થકી, એવી હું આશા રાખીને આ વીડિયો પૂર્ણ કરું છું. Thank you students for growing my channel. Thank you students.